નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યાને ધ્યાનમાં રાખી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રોડ ઉપર ગેરકાયદે રીતે કરવામાં આવતા પાર્કિંગને લઈને કડક નિર્ણય લીધો છે.
અમદાવાદ શહેરમાં તમામ મોલ, કોમ્પ્લેક્સ, દુકાનો અને રહેણાંક વિસ્તારોની મિલકતમાં પાર્કિંગની જગ્યામાં જ વાહનો પાર્ક કરવાના રહેશે. કોમ્પ્લેક્સની બહાર રોડ કે ફૂટપાથ ઉપર ક્યાંય પણ પાર્કિંગ કરવાનું રહેશે નહીં. જ્યાં કોમ્પ્લેક્સની માર્જિનની જગ્યા છે ત્યાં પણ કોઈપણ પ્રકારનું દબાણ કરવાનું રહેશે નહીં. જો કોઈપણ જગ્યાએ આવું વાહનનું કે અન્ય દબાણ જોવા મળશે તો મ્યુનિસિપલ કોર્પોરેશન એસ્ટેટ વિભાગની ટીમ ટ્રાફિક પોલીસ સાથે મળીને વાહન તેમજ સામાન જપ્ત કરવાની કાર્યવાહી કરશે. મુખ્ય રોડ ઉપર જે મોટા કોમ્પ્લેક્સ અને બિલ્ડિંગ આવેલા છે ત્યાં રોડ ઉપર વાહન પાર્ક ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. જો કોઈપણ કોમ્પ્લેક્સની સામે વાહન રોડ ઉપર પાર્કિંગ થતા હોય તો તેના માટે સિક્યુરિટી ગાર્ડ અથવા તો પાર્કિંગ માટે વ્યવસ્થા કરવાની રહેશે. પાર્કિંગ કરાવવા માટે કોઈ વ્યક્તિ ત્યાં હાજર રાખવો પડશે. વેલે પાર્કિંગની પણ વ્યવસ્થા કરવાની રહેશે. જો પાર્કિંગ રોડ ઉપર થયું હશે તો કોમ્પ્લેક્સ અને જે તે બિલ્ડિંગના સંચાલક વિરુદ્ધ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સીલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવી શકે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગના જણાવ્યા મુજબ શહેરમાં મોલ, કોમ્પ્લેક્સ, દુકાનો અને રહેણાંક વિસ્તારોમાં વાહનોનું પાર્કિંગ વ્યવસ્થિત કરાવવામાં આવતું નથી. નાગરિકો દ્વારા વાહનો જાહેર ટીપી રસ્તા ઉપર પાર્કિંગ કરી જાહેર જનતાને અવરજવરમાં મુશ્કેલી ઊભી કરવામાં આવે છે અને ટ્રાફિકનું સરળ નિયમન થઈ શકતું નથી, જેના લીધે શહેરમાં વધતા ટ્રાફિકની તથા ગેરકાયદેસર થતા પાર્કિંગની સમસ્યા ઊભી થાય છે. આ તમામ વાણિજ્ય, રહેણાંક વિસ્તારમાં આવેલી બિલ્ડિંગો અને જગ્યામાં નીતિ નિયમો અનુસાર વાહનોનું પાર્કિંગ વ્યવસ્થિત રીતે પ્લોટ પ્રિમાઇસીસની અંદર કરાવવું તેમજ પાર્કિંગ અંગેના જરૂરી સાઇનેજીસ, પાર્કિંગના પટ્ટા લગાવવા તથા પાર્કિંગનું સંચાલન થાય તે વ્યવસ્થા કરવાની રહેશે. બિલ્ડિંગ પ્રિમાઇસીસ બહાર મ્યુનિસિપલ રસ્તા, ફૂટપાથ, જાહેર જગ્યામાં બિનપરવાનગીએ વાહનોનું પાર્કિંગ કરવું અને કરાવવું નહીં. બિલ્ડિંગની સામે રસ્તા ઉપર વાહન ચાલકો બિન અધિકૃત પાર્કિંગ કરે નહીં તે માટે જરૂરી વ્યવસ્થા કાયમી ધોરણે કરવાની રહેશે. બિલ્ડિંગની ફ્રન્ટ માર્જિનની જગ્યામાં માલસામાન મૂકી માર્જિનમાં દબાણ કરવું અને કરાવવું નહીં. ઘણા લોકો પોતાની દુકાનની સામેની જગ્યા નાના ખાણીપીણીના સ્ટોલ માટે ભાડે આપી દે છે. આવી દુકાનો સામે જો કોઈ સ્ટોલ હશે તો તાત્કાલિક ધોરણે તેને દૂર કરાવવામાં આવશે અને કાર્યવાહી કરવામાં આવશે. રોડ ઉપર કરાતા પાર્કિંગ અને દબાણને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. તો કોઈપણ વ્યક્તિ રોડ ઉપર વાહન પાર્ક કરી અને ગયું હશે તો તેમનું વાહન લોક કરી દેવામાં આવશે. તાત્કાલિક ધોરણે આ અમલ શરૂ થઈ ગયો છે. કોઈપણ બિલ્ડિંગ બહાર ગેરકાયદેસર રીતે પાર્કિંગ અથવા તો પાર્કિંગની જગ્યામાં દબાણ કરાયેલું હશે તો તેમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.